નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે કચ્છના વિસ્તારોમાં વરસાદ થોડોક ઓછો પડી રહ્યો છે અને છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે બાકી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખૂબ જ સારા વરસાદ પડી રહ્યા છે જ્યારે ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછો છે સૌરાષ્ટ્રના તો અનેક વિસ્તારોમાં અઢાર તારીખથી જ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે પછી ગઈકાલે ઓગણીસ જુલાઈના રોજ પણ સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડતા પાણી પણ ભરાઈ ગયા છે હવે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર રહેલી વરસાદી સિસ્ટમ આગળ વધી છે અને તેની અસર રાજ્યના ઘણા વિસ્તારોમાં થશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એક બાજુ તો આ વરસાદની સિસ્ટમ છે અને બીજી બાજુ દક્ષિણ ગુજરાત થી કેરળ સુધી એક ઓફ ટ્રફ ખૂબ જ સક્રિય છે જેના લીધે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે આગામી તારીખો દરમિયાન અને હજી પણ ગુજરાત ઉપર એક મજબૂત સિસ્ટમ આવવાની બાકી છે બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે અને તેની અસર પણ હવે ગુજરાતમાં થવાની શરૂઆત થશે તો આગામી દિવસો દરમિયાન ગુજરાતમાં કેવી રીતનો વરસાદ પડી શકે છે આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે વિડિયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો આ જે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે એ સોળ તારીખથી ચાલુ થયો હતો સોળ તારીખે ઘણા વિસ્તારોમાં ખૂબ જ સારા વરસાદ પડ્યા હતા પછી સત્તર તારીખે એકદમ વરસાદમાં બ્રેક આવી ગયો હતો વરસાદનું પ્રમાણ ખૂબ જ ઘટી ગયો હતો પછી અઢાર જુલાઈના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતો જેના કારણે અઢાર જુલાઈના રોજ ઘણા વિસ્તારોમાં વરસાદ પડી સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ પડ્યા કચ્છમાં વરસાદનો પ્રમાણ થોડોક ઓછો રહ્યો પછી ગઈકાલે ઓગણીસ જુલાઈએ આ સિસ્ટમ આગળ વધીને કચ્છ અને અરબી સમુદ્રના કેટલા વિસ્તારો સુધી પહોંચી અને આ સિસ્ટમની અસરના ભાગરૂપે સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં ગઈકાલે પણ સારા વરસાદ નોંધાયા અઢાર જુલાઈના રોજ પોરબંદર જિલ્લાના પોરબંદર રાણાવાવ પુતિયાણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર જૂનાગઢ જિલ્લામાં વંથલી સુત્રાપાડા માણાવદર વિસાવદર ગીર સોમનાથ જિલ્લાના પાટણ વેરાવર અને જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાઓમાં પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો ગઈકાલે સોરી અઢાર જુલાઈના રોજ આ વરસાદ પડ્યો હતો પોરબંદરમાં ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ પડી જતાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા આ ઉપરાંત વંથલી તથા કેશોદમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી ઓગણીસ જુલાઈના રોજ પણ દેવભૂમિ દ્વારકા જૂનાગઢ ગીર સોમનાથ પોરબંદર જામનગર રાજકોટ મોરબી પછી દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારો તથા કચ્છના પણ ઘણા બધા વિસ્તારોમાં ગઈકાલે ઓગણીસ જુલાઈના રોજ અતિભારે વરસાદ પડ્યા હતા હવે મિત્રો આગામી એકથી બે દિવસ સુધી હજી પણ આ પ્રકારની પરિસ્થિતિ રહેવાની સંભાવના છે અને હજી પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે આના સિવાય સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં મધ્યમ અને તેનાથી થોડા વધારે વરસાદની શક્યતા રહેશે ગુજરાતના બીજા જિલ્લાઓમાં છૂટા છવાયો અને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની સંભાવના રહેશે આજે વીસ જુલાઈના રોજ કચ્છ ઉપરથી સિસ્ટમ રાજ્યથી થોડી દૂર જતા વરસાદનું પ્રમાણ થોડું ઘટે ઘટી ગયું છે જ્યારે એકવીસ અને બાવીસ જુલાઈની આસપાસ ફરી વરસાદનું પ્રમાણ વધી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે હમણાં સુધી એમ હતું મિત્રો કે સોળ તારીખે આજ જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો હતો એમાં પહેલે એવી રીતની આગાહી હતી કે વીસ તારીખે આ રાઉન્ડ પૂરો થઈ જવાનું છે એના પછી ફરી એકવાર ગુજરાતમાં વરસાદનો વિરામ આવી જશે પણ હવે આવું નથી મિત્રો આગાહી બદલી ગઈ છે કારણ કે હવે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ ઉદ્ભવી છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે અને આ વરસાદી સિસ્ટમ હજી વધારે મજબૂત બનશે અને ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ રહેલી છે જો આ સિસ્ટમ હજી વધારે મજબૂત બનશે તો તેના રસ્તામાં આવતા અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે જેમાં આંધ્રપ્રદેશ તેલંગાણા મહારાષ્ટ્ર અને ત્યારબાદ આપણા આ સિસ્ટમ આપણા ગુજરાતને પણ અસર કરશે એવી સંભાવના રહેલી છે મતલબ કે આપણે સમજી રહ્યા હતા કે વીસ તારીખે વરસાદનો રાઉન્ડ પૂરો થઈ જશે તો આવું નથી વીસ તારીખે થઈ કદાચ એકવીસ તારીખ સુધી વરસાદમાં ઘટાડો આવશે પણ પછી ફરી એકવાર વરસાદનો જોર વધશે કારણ કે બંગાળની ખાડીની આ જે સિસ્ટમ છે એ ફરી એકવાર ગુજરાત ઉપર આવી જશે તો આવી રીતે હવે જે વરસાદ છે એ આગામી પાંચ છ દિવસ હજી પણ ચાલુ રહેશે આગામી છવ્વીસ સત્યાવીસ તારીખ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે આગામી દિવસોમાં રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે અત્યાર સુધી આજ સુધી થયેલા વરસાદમાં હાલમાં ભારે વરસાદને કારણે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ નોંધાયો છે જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા જિલ્લાઓમાં એક જૂનથી કરી અને હાલ સુધીમાં વરસાદની ઘટ જોવા મળી રહી છે એક જૂન ગુજરાતમાં સરેરાશ કરતા બે ટકા ઓછો વરસાદ થયો છે જોકે હવે રાજ્યમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતાઓને જોતા વરસાદની આજે ઘટ છે આજે બે ટકા સુધી ઓછો વરસાદ પડ્યો છે એ ઘટ જુલાઈ મહિના દરમિયાન જ પૂરી થઈ જશે મિત્રો અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ તેત્રીસ પોઈન્ટ એકાવન ટકા વરસાદ નોંધાયો છે જોકે હવે જુલાઈ મહિનાના અઢાર દિવસ પૂરા થઈ ગયા છે આમ છતાં પણ ગુજરાતમાં હજી પણ ચોમાસું જામ્યું નથી બરોબર રીતે તો નથી જામ્યું હાલમાં સ્થિતિ એવી છે છે કે જ્યાં વરસાદ ત્યાં પડે પણ જુલાઈ સુધીમાં થવો જોઈએ તેના કરતાં ઓછો વરસાદ નોંધાયો છે જુલાઈ મહિનામાં વરસાદની સિસ્ટમો તો બને છે પણ જેમ જ ગાજવીજ થાય તો વરસાદ થતો નથી અને અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં હવે વરાપ નીકળે તેવી રાહ જોવાઈ રહી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે હવે ચોમાસું ધરી સરકીને ઉત્તર પૂર્વ ભાગો તરફ જશે અને પશ્ચિમના ભાગોમાં સિસ્ટમ સક્રિય રહેતા દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે તેમણે કહ્યું છે કે વીસ જુલાઈ સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદી સો ટકા અને આ સિસ્ટમની અસર ગુજરાતના ભાગો સુધી રહેશે આ સિસ્ટમની અસરના ભાગરૂપે ચોવીસ થી કરી અને અઠાવીસ જુલાઈ સુધીમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદની શક્યતા રહેશે પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેશે ઘણા ભાગોમાં સારા વરસાદની શક્યતા રહેશે અને આ બંગાળની ખાડીના પ્રેશર ની અસરના ભાગરૂપે મિત્રો ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં પૂર આવે એવી પણ શક્યતા રહેલી છે હાલમાં કેટલાક પરિબળો સાનુકૂળ ન હોવાથી ચોમાસું બરાબર રીતે નથી જામી રહ્યું અને આ પરિબળમાં હવે લા નીના ઓગસ્ટ મહિનામાં બનશે તો મિત્રો કોઈક અંશે ઋતુ પરિવર્તન થવા છતાં વરસાદની સ્થિતિ પોષક રહી શકે છે બાકી જો લા નીના નહીં બને તો દેશના કેટલાક ભાગોમાં ચોમાસું જે છે એ નબળું રહી શકે છે હાલમાં ગરમી પડી રહી છે કારણ કે બસો કિલોમીટરના ઘેરાવ વાળા વાદળો નથી હાલમાં વર્ષા મેઘના વાદળો બનતા નથી વાદળો ઓછા છે ઘેરાવો ઓછો છે એટલે કે સૂર્યના કિરણો જમીન ઉપર આવતા તેની પ્રતિક્રિયા રૂપે ચોમાસું હોવા છતાં પણ ગરમી અને ઉકળાટનો અહેસાસ થાય છે અને મિત્રો જો હજી પણ આગામી દિવસો દરમિયાન સ્થિતિ આવી જ બની રહી તો ચોમાસાની સ્થિતિ જે છે એ નબળી રહેશે ગરમી સહન કરવી પડશે પણ આપણે આગામી દિવસો દરમિયાન જોઈએ તો મિત્રો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે જે વીસ તારીખ પછી ગુજરાતના વિસ્તારોને સારા વરસાદનો લાભ આપશે ગઈકાલે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખૂબ જ સારા વરસાદ પડ્યા છે ભારે વરસાદ પડ્યા છે હવે આગામી દિવસો દરમિયાન હજી પણ કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં આજે તારીખ દરમિયાન કોઈ ભારે વધારે વરસાદની શક્યતાઓ થોડીક ઓછી જણાઈ રહી છે એકવીસ બાવીસ તારીખ દરમિયાન કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે તો મિત્રો તમે ગુજરાતના કયા વિસ્તારમાંથી આ વિડિયો જોઈ રહ્યા છો અને હમણાં સુધી તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવો છે આ વરસાદી રાઉન્ડમાં તમારા વિસ્તારમાં કેવી રીતનો વરસાદ પડ્યો છે હળવો મધ્યમ પડ્યો છે ભારે પડ્યો છે અતિ ભારે પડ્યો છે કે હજી સુધી તમારો વિસ્તાર વરસાદમાં બાકી છે મિત્રો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો આ વિડિયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ